નમસ્કાર મિત્રો, જ્યારે ઓગણીસો સુડતાલીસમાં દેશ આઝાદ થયો ત્યાર પછીથી અત્યાર સુધીના દેશ સંવિધાનિક રીતે આગળ વધી રહ્યો છે અને ભવિષ્યમાં પણ આગળ વધતો રહેશે. હવે મુખ્ય વાત જણાવવી એ છે કે જ્યારે સંવિધાનની રચના થઈ, સંવિધાન એ ભારતીય શાસન વ્યવસ્થાનું મૂળ રૂપ છે. ભારતીય શાસન વ્યવસ્થા માટે સંવિધાન એ મહત્વપૂર્ણ નિયમો, કાયદો, વ્યવસ્થા છે. ત્યાર પછી પંચાયતી રાજ વ્યવસ્થા પછી, સોરી, સંવિધાનની રચના થયા પછી પંચાયતી રાજ વ્યવસ્થાની રચના થઈ. મિત્રો, પંચાયતી રાજ વ્યવસ્થા જ્યારે સ્થાપના થઈ એટલે સાથે સાથે જે ગામ લેવલે સાથે સાથે ગામ લેવલની પ્રયોગશાળા પણ, એની પણ સ્થાપના થઈ. પ્રયોગશાળા કેમ કીધી? જ્યારે ઘણા બાળકો, યુવાઓ શાળા અથવા કોલેજમાં અભ્યાસ કરે છે, શિક્ષણ લે છે, તો તેની માટે પ્રયોગશાળા એક થિયરિકલ અને પ્રેક્ટિકલ રીતે ભણાવવામાં આવે છે, શિક્ષણ આપવામાં આવે છે, જેથી થિયરિકલ પોતે સમજી શકે અને પ્રેક્ટિકલ એ લોકો જાતે પોતાની આંખોથી નિહાળી શકે. તેમજ પંચાયતી રાજ વ્યવસ્થા એ પણ એક પ્રયોગશાળા છે. પંચાયતી રાજ વ્યવસ્થામાં શું શું આવે? તો ગ્રામ પંચાયત, જે પણ સ્થાનિક સ્વરાજની સંસ્થાઓ છે, જેમ કે તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત, આ ત્રણ સંસ્થાઓનો સમાવેશ થાય છે. જ્યારે જિલ્લા પંચાયત, તાલુકા પંચાયત એ પણ એક ગામના લેવલ માટે, ગામના વિકાસ માટે, ગામના વ્યક્તિઓને સમાન હક અને અધિકાર મળે એની જ માટે સ્થાપના થઈ છે. હવે આ પ્રયોગશાળામાં પંચાયતી રાજ વ્યવસ્થામાં લોકો વધુમાં વધુ રસ ધરાવે, જે પણ શિક્ષિત યુવા છે, શિક્ષિત બાળકો છે, એ લોકો રસ ધરાવે અને જો તેને સમજે, સમજી વિચારીને એમાં આગળ વધે તો ભારતીય રાજનીતિકમાં એક નવો સુધારો આવે, જો તેઓ હાથથી હાથ મિલાવીને આ પંચાયતી રાજ વ્યવસ્થામાં ઇન્વોલ્વ થાય તો સારું એવું ભારત દેશને, ગુજરાત રાજ્યને અને જે નીચલી સ્તરની ગ્રામ પંચાયતો, તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતને સારું નેતૃત્વ મળે. હમણાં લગભગ બે ત્રણ મહિના પછી સ્થાનિક સ્વરાજની ચૂંટણી આવી રહી છે, તાલુકા જિલ્લા પંચાયતની ચૂંટણી આવી રહી છે. ઘણા લોકો તેમાં ભાગ ભજવશે, ઉમેદવારી નોંધાવશે, પરંતુ બને એટલું શિક્ષિત યુવા આવે તેટલો આપણો પ્રયાસ છે. પરંતુ આ એક વાત છે, લોકો કહે પણ કે આ ખાલી વાત પૂરતી છે, પરંતુ ઘણી ગ્રામ પંચાયત હોય, તાલુકા પંચાયત હોય કે જિલ્લા પંચાયત હોય, ઘણી સમસ્યાઓ પણ આવીને ઊભી રહે. સૌ પ્રથમ તો જ્યારે ગામ લેવલની વાત કરીએ તો ગામમાં દરેક જાતિના લોકો વસવાટ કરતા હોય તો એ મતદાતા હોય છે. મતદાતાનું વિશ્લેષણ અત્યાર સુધીને કોઈએ કાઢ્યું નથી. લોકો રાજકીય વિશ્લેષણની વાતો કરે, ઘણી બધી વાતો કરે, પરંતુ મતદાતાઓનું વિશ્લેષણ શું કહે છે, મતદાતા કઈ રીતે મતદાન કરે, કેવી સમસ્યાઓ આવીને ઊભી રહે, જે પણ શિક્ષિત યુવા જે ખરેખર સ્થાનિક સ્વરાજની ચૂંટણી હોય કે ગ્રામ પંચાયતની ચૂંટણી હોય ઉમેદવારી કરવા માગતા હોય, પોતાનું નેતૃત્વ ગામમાં ઊભું કરવા માગતા હોય તો મતદાતાઓનું શું કહેવું છે, મતદાતાઓ કયા વિશ્લેષણ પણ અત્યારે ચાલે છે અને એની સામે શું ઉકેલ છે, જે પણ ઉમેદવારી કરવાના હોય, નેતૃત્વ કરવાના હોય, જે લોકોએ વિચારી લીધેલું છે તે લોકો જે મતદે જે મતદાતા છે એમનું વિશ્લેષણ છે, એ લોકો જે મતદાતાઓની જે વિચારસરણી છે એમની સામે કઈ રીતે પહોંચી વળશે, તેનો ઉકેલ શું, તે આવનારા વિડીયોમાં જણાવીશું. ગ્રામ પંચાયત હોય, તાલુકા પંચાયત હોય કે જિલ્લા પંચાયત હોય, ગ્રામ્ય લેવલે કેવી કેવી સમસ્યાઓ આવે છે તો એ વિશે પણ વાત કરીશું.
અને ખૂબ ઉપયોગી, જે ખરેખર જે ઉમેદવારી કરવાના હોય, જે નેતૃત્વ કરવાના હોય એ લોકો માટે ખાસ, અને જે પણ ગામડાની જાગૃત જનતા છે, પ્રજાતંત્ર છે, એ લોકો કેવા ઉમેદવારને જોવા માગે છે, કેવા ઉમેદવારની પસંદગી કરવા માગે છે, કેવા નેતા એમની માટે ખૂબ ઉપયોગી સાબિત થાય આગળ જતા, તો તેની પણ માહિતી આપીશું. તો આવનારા વિડીયો વધુમાં વધુ શેર કરવા વિનંતી, ખરેખર ખૂબ ઉપયોગી છે. કેવા નેતા, કેવા ઉમેદવાર જે પણ નેતૃત્વ કરવાના છે એ કેવા હોવા જોઈએ, કારણ કે એમનું ભૂતકાળ તો લોકોએ જોયું જ હોય, એ પરથી પણ લોકો અંદાજો લગાવી શકે. અને સાથે સાથે આ માર્ગદર્શન આપવાથી ઘણી જાગૃતતા આવે એમ લાગે છે. તો આવનારા વિડીયો વધુમાં વધુ શેર કરવા વિનંતી. જે પણ નેતૃત્વ કરવાના છે, ઉમેદવારી કરવાના છે, સ્થાનિક સ્વરાજની ચૂંટણી આવી રહી છે, એની આગળ પણ ગ્રામ પંચાયતની ચૂંટણી આવી રહી છે, તો કેવી પસંદગી કરવાની, કેવા લોકોની પસંદગી કરવાની, શિક્ષિત છે કે કેમ, કઈ રીતે ગામ છે તેને આગળ વિકાસના પંથે આગળ લઈ શકે, આગળ લઈ જઈ શકે, તો તેની ચર્ચાઓ આવનારા વિડીયોમાં કરીશું. તો વધુમાં વધુ લોકો આવનારા વિડીયોને ખૂબ શેર કરવા વિનંતી. દરેક ગામે ગામ સુધીને આ તમામ વિડીયો પહોંચે તેવી અપેક્ષા રાખું છું. અને જે પણ આ ગ્રામ પંચાયતમાં ઉમેદવારી કરવાના હોય, જે નેતૃત્વ કરવાના હોય, એમને પણ ખબર પડે કે ગ્રામ પંચાયતમાં કે સ્થાનિક સ્વરાજની ચૂંટણી હોય, તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતમાં મતદાતાઓ શું કહેવા માગે છે, એમનો ઉકેલ કઈ રીતે તમે લાવી શકો અને કઈ કેવી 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 સમસ્યાઓ આવીને ઊભી રહે છે, એની માટે કેટલા કેપેબલ છે, તો એ જાણવાની ખૂબ જરૂર છે. યોગ્ય માર્ગદર્શન તમારા સુધીને પહોંચે એવી હું તૈયારી કરીશ. સાચું માર્ગદર્શન, જે અત્યાર સુધીને કોઈ પંચાયતી વ્યવસ્થાનું સાચું માર્ગદર્શન મળ્યું નથી, તો સાચું માર્ગદર્શન દરેક ગામમાં પહોંચી શકે તેવો પ્રયાસ રહેશે. તો આવનારા વિડીયો, આવનારા તમામ વિડીયો આવતીકાલથી હું દરેક વિડીયોને અપલોડ કરીશ, જેથી યોગ્ય માર્ગદર્શન દરેક ગામે ગામ પહોંચી શકે તેવી હું આશા રાખું છું. તો આવનારા તમામ વિડીયોને ખૂબ શેર કરવા વિનંતી. દરેક જે પણ જનપ્રતિનિધિત્વ કરનારા હોય, ઉમેદવારી કરવાના હોય, સ્થાનિક સ્વરાજની ચૂંટણી આવી રહી છે, તો એના માટે કામ લાગી શકે અને ખરેખર યુવા, શિક્ષિત યુવા આગળ વધે તેટલી અપેક્ષા સાથે હું તમામ માર્ગદર્શન માહિતી આપવા માહિતી આપવા તત્પર રહીશ. તો આવનારા વિડીયોને વધુમાં વધુ શેર કરવા વિનંતી. ધન્યવાદ. જય હિન્દ, જય ભારત.